ડાંગ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસની ટીમે મહિલાની ફેક ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવનાર એક આરોપીને ધરમપુરથી ઝડપી પાડી હતી. આહવા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક મહિલાએ ફરિયાદ નોંધાવી હતી કે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેની ફેક ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવવામાં આવી છે. આ નકલી આઈડી પર ફરિયાદી બહેનના અંગત ફોટાઓ તેમજ અન્ય અશ્લીલ ફોટાઓ સ્ટોરીમાં મૂકીને તેમને બદનામ કરવામાં આવી રહ્યા હતા. ફરિયાદીને માનસિક ત્રાસ આપવા અને તેમની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાના ઈરાદે આ કૃત્ય કરવામાં આવ્યું હતું, જે અંગે આહવા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ફરિયાદની ગંભીરતાને ધ્યાનમાં લઈને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમે તાત્કાલિક ધોરણે તપાસ શરૂ કરી હતી. ટીમે ટેકનિકલ સોર્સ અને ટેકનિકલ એનાલિસિસની મદદથી ફેક આઈડી બનાવનાર વ્યક્તિનું લોકેશન અને ઓળખ સ્થાપિત કરવા માટે સઘન વર્કઆઉટ કર્યું હતું. આ મહેનતના પરિણામે પોલીસને જાણ થઈ કે આ ગુનો કરનાર મહિલા આરોપી ધરમપુર ખાતે છે, જે બાદ આહવા સાયબર ક્રાઇમની ટીમે ધરમપુર ખાતે પહોંચીને ગુનો કરનાર મહિલા આરોપીને ઝડપી પાડી હતી અને આ સમગ્ર ગુનાનો સફળતાપૂર્વક ડિટેક્ટ કર્યો હતો. સાયબર પોલીસે આ ગુનામાં નિમિષાબેન જયેશભાઈ હળપતિ, રહેવાસી ધરમપુર, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડની અટકાયત કરી છે. હાલમાં પોલીસે નિમિષાબેન પાસેથી મોબાઈલ ફોન પણ કબજે કર્યો છે. આ સફળ કાર્યવાહીથી સાયબર ક્રાઇમ પોલીસે મહિલાઓની સુરક્ષા અને બદનામીના ઈરાદે થતા ગુનાઓ સામે કડક પગલાં લેવાની પોતાની કટિબદ્ધતા દર્શાવી છે. ત્યારે પોલીસે આ અંગે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ડાંગ જિલ્લા પોલીસના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે થોડા સમય અગાઉ એક મહિલાએ ફરિયાદ નોંધેલ કે તેના નામનું એક ફેક યુઝર આઈડી બનાવવામાં આવેલ ઇન્સ્ટાગ્રામનું, જેમાં તેના અંગત ફોટોગ્રાફ્સ તથા અન્ય અશ્લીલ ચિત્રો પોસ્ટ તથા સ્ટોરીમાં અપલોડ કરવામાં આવેલ હતા. જેના આધારે સાયબર પોલીસ સ્ટેશન દ્વારા તેની એફઆઈઆર નોંધી તેની સઘન તપાસ કરતા ટેકનિકલ એનાલિસિસના આધારે જે યુઝર નેમનું જે આઈપી છે તે તપાસતા તેનું લોકેશન મળી આવેલ હતું. આ લોકેશન ધરમપુર મળી આવેલ હતું, જેના આધારે સાયબરની એક ટીમ દ્વારા ધરમપુર ખાતે તપાસ કરતા એક મહિલા આરોપીની અટક કરવામાં આવેલ હતી. તેની પાસેથી આ મોબાઈલ પણ કબજે કરવામાં આવેલ હતો.
ડાંગથી વિનોદ ગાવિતનો અહેવાલ.